વચલી દીકરી મીના એનું નામ. ખૂબ દેખાવડી. બધા એને મિની કહીને બોલાવે. જે જોવે તે વિમળાબેનને કહે જ, આ તમારી મિની રૂપાળી ખૂબ છે. વિમળાબેન અને રમેશભાઈને ત્રણ સંતાનો, બે દીકરી અને એક દીકરો. આ મીના એમની વચલી દીકરી. મોટી આશા મીનાથી ચાર વરસ મોટી અને સૌથી નાનો દીકરો સોનુ મીનાથી બે વરસ નાનો. મીના એના દાદી કરતાં દાદાજીને બહુ વાલી. આશાના જન્મ પછી દાદી તો દીકરાની રાહ જોઈને બેઠા હતા. આડોશ પાડોશમાં કહેતા ફરતા કે આ વખતે વહુને ભગવાન દીકરો આપે તો સારું, નકામી દીકરીઓની હાર કરવી. દાદાજીને આ વાત ન ગમતી. તરત ટોકે કે હવે એ જૂનવાણી વિચાર મગજમાંથી કાઢી નાખવા જોઈએ, થોડી તો જમાના પ્રમાણે જીવતા શીખ. દાદી તો શું, વિમળાબહેને જ્યારે જાણ્યું કે તે ફરી મા બનવાના છે તો એ પોતે પણ દીકરાની જ રાહમાં હતા. રમેશભાઈને ઝાઝો કશો ફરક ન હતો. જથ્થાબંધ કાપડની દુકાનમાંથી એમને આવી બાબતો માટે બહુ ટાઈમ જ મળતો નહીં. હા, કદી દીકરો હોય તો સારું એવું મનોમન ઈચ્છતા ખરા. અને અંતે મીનાનો જન્મ થયો. દાદી એકદમ હતાશ થઈ ગયા. એ જોઈ ને વિમળાબેન પણ ઉમળકાથી મીનાના જન્મને વધાવી ન શક્યા. હા, દાદાજી ખુશ થયા હતા કે એક તંદુરસ્ત અને રૂપાળી પરી એના ઘરે અવતરી હતી. લાડ, પ્યાર અને ખુશી પહેલાંથી જ આશાને ભાગે આવી ગયેલા, એટલે જન્મના બાળોતિયાથી લઈ ને નાની નાની ચીજ આશાના વખતની જ વાપરવામાં આવતી. બે વર્ષે સોનુનો જન્મ થયો તો નાનકડી મીનાને થતા થોડા ઘણા લાડ પણ ઓછા થઈ ગયા. અણસમજુ વયે મીનાને કશી ખબર ન પડી, પરંતુ જ્યારે થોડી સમજ આવી તો અનેકવાર તેને વધારાની વ્યક્તિ તરીકે પોતાની જાતને અનુભવતી. કેટલીક વાર દાદીના મોઢે સાંભળતી કે મને તો દીકરાની આશ હતી તો એને બદલે આ બલા પધારી. પાડોશમાં રહેતા કાકી એક વખત માને કહેતા સાંભળ્યા કે આશા પછી તરત સોનું હોત તો તારે બબ્બે દીકરીની જવાબદારી ન હોત. ધીમે ધીમે સમય સરકતો રહ્યો અને મીનાને પોતાને લાગેલું કે અણખપનું આંચળું સતત ખટકતું રહ્યું. કંઈક વાર તહેવાર હોય ને નવી ચીજની ઈચ્છા કરે તો મા તરત કહેતી, અરે આશાનો ડ્રેસ તદ્દન નવો છે, અમથા પૈસા વેડફવા.
હદ તો મીનાને ત્યારે લાગી કે સંગીતનો ખૂબ શોખ હોવા છતાં દીદીની બુક્સ અને ચોપડીઓ વપરાય તે હેતુથી ફરજિયાત કોમર્સ કોલેજમાં એડમિશન અપાવ્યું. તે દિવસે કોલેજથી આવીને જોયું તો મમ્મી પપ્પા સાથે કંઈક વાતો કરતી હતી. પપ્પા કહેતા હતા કે આ મોંઘવારી દિન પ્રતિદિન વધતી જ જાય છે. આ સાત જણાનું પૂરું કરવું અઘરું છે. વળી ત્રણ બાળકોના ભણતર ને એના પ્રસંગો પતાવવા મુશ્કેલ છે. મા કહે, અરે ત્યારે ક્યાં આ હોસ્પિટલવાળા માન્યા? હું અને બા ગયા જ હતા ને, છોકરો કે છોકરી જોઈ આપે, નહીં તો આ બબ્બે દીકરીની જવાબદારી ન હોત. મીના એટલી તો ઉંમરમાં કાચી ન હતી કે આવી વાત એની સમજમાં ન આવે. એને થયું કે જો તે દિવસે ડૉક્ટરે ભ્રૂણ પરીક્ષણ કરી આપ્યું હોત તો આજે હું જન્મી જ ન હોત. શરીરને ચીરતી સારડીથી છિન્નભિન્ન થઈ હું સ્રવી ગઈ હોત. જોકે આ સતત અવગણનાની ફરતી સારડી પણ ક્યાં ઓછી પીડાદાયક છે? પછી તો સમય ધીરે ધીરે સરતો રહ્યો. સારો કે ખરાબ, બસ રેતીની માફક હાથમાંથી સરકી જાય. કદી આપે ખુશી મબલખ, કદી આજીવન ઉઝરડા આપી જાય. યુવાન વયે પહોંચેલી આશાને યોગ્ય મૂર્તિયા સાથે ખૂબ ધામધૂમથી પરણાવી. બે વરસ તો આનંદથી પસાર થઈ ગયા. પણ એક દિવસ આશાના સસરાનો ફોન આવ્યો. રમેશભાઈએ ફોન ઊંચકી ને કહ્યું, હલો. પછી જે વાત સાંભળી તે તો કલ્પના બહારની વાત હતી. આશા સ્કૂટી લઈ ને બહાર નીકળી ત્યાં જ ચાર રસ્તા પાસે એક્સિડન્ટ થતાં હોસ્પિટલમાં એડમિટ કરી હતી. લોહી ખૂબ વહી જતાં અત્યારે આઈસીયુમાં છે. વિમળા! રમેશભાઈએ ચીસ પાડી. અરે શું થયું તમને? કહેતા વિમળાબેન રૂમમાં આવ્યાં. આશાને એક્સિડન્ટ થયો છે, હોસ્પિટલમાં છે. કહેતા સોફા પર બેસી ગયા. ફરી ફોનની ઘંટડી વાગી. ફોનની એ એક ઘંટડીએ રમેશભાઈને હતપ્રભ બનાવી દીધા. વિમળાબેન બાજુમાં જ હતા. શું થયું છે? અરે કહો તો ખરા, કેમ આમ અવાચક થઈ ગયા છો? ફરી કોનો ફોન હતો? વિમળાબેને તો પ્રશ્નોની ઝડી વરસાવી દીધી. વેવાઈનો. આટલું બોલતાં રમેશભાઈ સોફા પર ફસડાઈ પડ્યા. શું થયું ને શું ન થયું ની શંકા કુશંકામાં વિમુબેન પતિ સામે હજુ પ્રશ્નાર્થ નજરે ઊભા હતા. અવાજ સાંભળી ને અંદરના ઓરડામાંથી રમેશભાઈના બા બાપુજી બહાર આવ્યા. એનો પણ એ જ પ્રશ્ન હતો કે થયું છે શું?
રમેશભાઈ મહા મહેનતે ઊભા થયા અને એટલું જ બોલી શક્યા, આશા આપણને છોડી ને પરલોક સિધાવી ગઈ. ઓહ! એક સાથે ઘરના બધા સભ્યો પર જાણે વજ્રઘાત થયો. હે ભગવાન, આ તે શું કર્યું? અમારા કયા અપરાધની સજા કરી? કહેતા દાદા દાદીએ સૌને બાથમાં લીધા. દુઃખનું ઓસડ દહાડા એમ સમય એના સમય મુજબ સરતો રહ્યો. આ સમયમાં મીનાએ ખૂબ સમજદારી બતાવી. મા બાપને સાચવી લીધા. ભણતરની સાથે સાથે ઘરમાં બધાનું ધ્યાન રાખી પરિસ્થિતિ સંભાળી લીધી. તેને થતું કે ખેર, હું ભલે મા બાપની વચલી દીકરી છું, પણ મારે તો આ એક જ મા બાપ છે. પણ આજે કોલેજથી આવી તો મીનાએ જોયું કે ઘરમાં કોઈ મહેમાન છે. અંદર આવી ને જોતાં જ થયું, અરે આ તો જીજાજી એના મા બાપ સાથે આવ્યા છે. ધીમા પગલે ઘરની અંદર આવી મીનાએ બધાને જય શ્રી કૃષ્ણ કહી પોતાના રૂમમાં ચાલી ગઈ. પલંગ પર બેસી ને વિચારવા લાગી કે આજે અચાનક કેમ આ લોકો આવ્યા હશે? પોતાની દીદીના અવસાનને છ મહિના થયા હતા. મા રૂમમાં આવી. મીના, આ લોકો દસ વાગ્યાના આવ્યા છે. હમણાં જ જમવાનું પતાવ્યું. તું અને સોનુ જમી લો, પછી વિગતે વાત કરું, કહીને મા ચાલી ગઈ. દાદા દાદી પણ એ જ રૂમમાં બેઠા હતા અને એ લોકો સાથે વાતો કરતા હતા. સોનુ સાથે જમતા જમતા મીના વિચારે ચડી, દીદી તો એકાએક ચાલી ગઈ. ત્રણ વર્ષ પહેલાં કેટલા ધામધૂમથી દીદીના લગ્ન થયા હતા. મેં જમી લીધું. સોનુના અવાજથી ચોંકી મીનાએ જેમ તેમ જમવાનું પૂરું કર્યું. ડાઇનિંગ ટેબલ સાફ કરતાં મીનાને આવજો જાજોના અવાજ સંભળાયા. તેને થયું કે આ લોકો શું આવ્યા હશે? હજુ તો પોતાના રૂમમાં આવી ત્યાં જ માનો અવાજ સંભળાયો, મીના, ડ્રોઈંગ રૂમમાં આવજે. ખબર નહીં પણ મીનાનું હૃદય કશીક આશંકાથી ગભરાઈ ગયું. હા મા, બોલો શું કામ છે? કહી દાદા પાસે ઊભી રહી. દાદાએ હાથ પકડી પ્રેમથી કહ્યું, મારી પાસે બેસ બેટા. મીના બેસી ગઈ. માએ ધીમેથી કહ્યું, જો મીના, આજે જમાઈ એના મા બાપ સાથે આવ્યા હતા. અગાઉ ફોન ઉપર પણ વાત કરી હતી, તો તારા પપ્પાએ રૂબરૂ જ આવી વાત કરવાનું કહ્યું. એ લોકોની ઈચ્છા છે કે આશાની જગ્યાએ તું વહુ બની એ ઘરે જાય તો આપણો સંબંધ પણ જળવાઈ રહે અને તારા પપ્પાએ તો કંઈ વાંધો નથી, પણ દાદાજી કહે કે એકવાર મીનાને પૂછો. પણ અમને એમ થયું કે તું અમારું વેણ કદી ન ઉથાપે. દાદીને પણ એમ કે આશાને ઢગલો કરિયાવર આપ્યો છે એ આપણી જ દીકરી વાપરે તો વધુ સારું. મીના એકટક માને જોતી રહી, પછી એક જ શબ્દ બોલી, ના, અને પોતાના રૂમમાં જતી રહી. આજે મીનાને ચીસ પાડી પાડીને રડવાની ઈચ્છા થઈ ગઈ. અરે, હું પણ એક જીવંત વ્યક્તિ છું. હું ફક્ત તમારી વચલી દીકરી નથી, મારે પણ મારા સ્વતંત્ર વિચારો છે. મને પણ મનમાં ઘણા અરમાન છે. આખી જિંદગી દીદીની વપરાયેલી ચીજવસ્તુઓ મને આપવામાં આવી છે અને મેં ગમે ન ગમે છતાં સ્વીકારી હતી. પણ હવે બસ, દીદીને આપેલા કરિયાવરને વાપરવા હું એ ઘરમાં નહીં જાઉં. મન મક્કમ કરી ને મીના ડ્રોઈંગ રૂમમાં આવી અને કહ્યું, દાદાજી, તમે એ લોકોને ના કહી દેજો. હવે હું દીદીની ઉતરેલી કોઈ ચીજ વાપરવા નથી માગતી અને આમ પણ હવે હું વચલી દીકરી નથી. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરી જણાવજો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવા જ અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.